જય માતાજી બધાને. તો આજે બનાવવાના છે ભરેલા આખા મરચાના ભજીયા. તો મરચા જો કેવા સરસ મજાના છે, તો મરચાને સૌથી પહેલા આપણે ધોઈ નાખીએ. તો મરચાની અંદરથી બી અને રગ કાઢવાની છે, તો આ રીતના શીરો કાઢવાનો પાડવાનો. આ ઠેક નહીં અડે, અડાડ નહીં દેવાનું. અહીંથી ઠેક નહીં દેવાનું, અહીં ઠેક નહીં અડાડ દેવાનું, અને આ બાજુનું નહીં કરવાનું, સાઈડમાં કરવાનું. તો ચમચીના પાછલા ભાગથી આપણે બિયાને રગ કાઢી નાખશું મરચાની અંદરથી. આવી રીતના સાકુ નહીં નાખવાની, નકર મરચું તૂટી જાય. તો રગ અને બિયા આવી રીતના કાઢી નાખવાના. તો ચાલો હવે આપણે બધા મરચાં આવી રીતના કરી નાખવી. મસાલા બનાવવાના છે એટલે આપણે શીંગના દાણા ખાંડી નાખવી. તો શીંગના દાણા ખંડાઈ જશે, આપણે વાટકામાં કાઢી લઈશું. હવે આપણે ખાંડ ખાંડી નાખવી. ખાંડ ખંડાઈ ગઈ છે, આપણે વાટકામાં કાઢી લઈશું. મસાલા માટે ચણાનો લોટ શેકવાનો છે, તો ચણાનો લોટ શેકી નાખવી. તેલ નાખી દઈશું, ચણાનો લોટ, ગેસની ફ્લેમ ધીરી રાખીને ચણાનો લોટ શેકવાનો છે. લોટ શેકાઈ જશે ને ગોલ્ડ કલર જેવો થઈ જશે તો આપણે નીચે ઉતારી લઈશું. ચણાનો લોટ આપણે વાટકામાં લઈ લઈએ. કોથમરીનું કટિંગ કરી નાખશું. શેકાયેલા ચણાના લોટમાં આપણે બધા મસાલા એડ કરી દઈએ. ખાંડેલા શીંગના દાણા, દળેલી ખાંડ, મીઠું, હળદર, મરચું, ધાણા જીરું, હિંગ, લીંબુનો રસ, તેલ, કોથમરી. હવે મિક્સ કરી દઈશું.
મસાલો બનીને કમ્પ્લીટ થઈ જશે, આપણે મરચાં ભરી લેવી. તો આવી રીતના આપણે બધા મરચાં ભરી નાખશું. હવે bhajiya માટેનું આપણે હડૈયું બનાવી નાખવી. ચણાનો લોટ, અજમા, મીઠું, હળદર, હિંગ, સોડા, પાણી, એક ચમચી ગરમ તેલ નાખી દઈશું. મિક્સ કરી દઈશું. તો હડૈયું આપણે આવી રીતના જાડું બનાવવાનું છે, બહુ પતલું નહીં ને બહુ જાડું નહીં. હવે આપણે bhajiya તળી નાખવી. તેલ તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે bhajiya પાડવા મળીએ. હવે આપણે ચટણી બનાવી નાખશું. આ રજવાડી ચટણીનું પેકેટ છે, એની આપણે ચટણી બનાવવાની છે. એની અંદર જો આવો પાવડર આવે, પાણી નાખશું. આની અંદર મોરસ હોય એટલે આપણે ઓગાળવાની છે, તો ઓગાળી નાખશું. ચટણી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, આપણે નીચે ઉતારી લેવી.
મરચાના ભરેલા ભજીયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો અહીં તો બધા ભરેલા મરચા ખાવા જમવામાં છે, ભરેલા મરચા અને ચટણી. તો અહીં તો બધા જમવા. વીડિયો પસંદ તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફેસબુક જતા તો ફોલો કરી દેજો. મળીશું ન મળીએ ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય હિન્દ.